વિડીયોમાં આગળ નિહાળો. સંત ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળા ક્રમાંક 114ના વિદ્યાર્થીઓએ બાળ મેળામાં માનવતાના મૂલ્યનું શિક્ષણ મેળવ્યું. અકસ્માત થયેલી ઘાયલ વ્યક્તિને મદદ કરવાની જગ્યાએ આજકાલના જમાનામાં એના વીડિયો અને ફોટો ઉતારવામાં આવે છે. ત્યારે અમારી શાળામાં વિદ્યાર્થીમાં મૂલ્યનું સિંચન થાય તે માટે એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે વિદ્યાર્થી કેવી રીતે મદદ કરે, આપણે જોઈએ. હા, એક બાળક છે, પડી જાય છે અને બીજા વાહનો ત્યાંથી પ્રથમ તો પસાર થઈ જાય છે. ત્યાર પછી એક વ્યક્તિ આવે છે, એ ખાલી જોવે છે અને ત્યાંથી નીકળી જાય છે. બીજો એક વ્યક્તિ આવે છે, એ શું કરે છે જોઈએ. એ ખાલી ફોટો પાડે છે અને એ પણ ત્યાંથી પસાર થઈ જાય છે. વધુ એક વ્યક્તિ આવે છે અને આ વ્યક્તિએ સારવાર કરવાની જગ્યાએ એની રીલ બનાવવા માટે એ વીડિયો ઉતારે છે, ત્યાંથી પસાર થઈ જાય છે. જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો વિદ્યાર્થી, ડોંગરેજી મહારાજનો વિદ્યાર્થી, એ તે આવે છે, જોવે છે અને ત્યાર પછી એ ફોન લઈ અને મદદ કરવા માટે 108ને બોલાવે છે કે કંઈક અકસ્માત થયો છે, એ આપણે જોઈએ છીએ. અને થોડા સમયની અંદર 108ની ટીમ ત્યાં આવે છે અને એમને મદદ કરે છે. તો આ નાના બાળ નાટક દ્વારા એ સમજવાનું છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ઘાયલ થાય ત્યારે લોકોએ એમને મદદ કરવી જોઈએ. ઓકે.